દિવાળી પર્વમાં મા વિશ્વંભરી ધામ ટ્રસ્ટ દ્વારા નિરાધાર પરિવારોને અનાજ કીટનું નિઃશુલ્ક કરાયું વિતરણ. મા વિશ્વંભરી ધામ ચેરિટેબલ ટ્રસ્ટે વર્ષો જૂની પરંપરા જાળવી રાખીને વલસાડના રાબડા ગામના નિરાધાર પરિવારો અને વિધવા બહેનોને દિવાળીની ખુશીમાં સામેલ કરવા માટે જીવન જરૂરી અનાજ અને ચીજવસ્તુની કીટનું વિતરણ કર્યું હતું. ધામના સ્થાપક શ્રી મહાપાત્રના માર્ગદર્શન હેઠળ આ અનાજ કીટનું વિતરણ કરાયું હતું, જેથી ગરીબ પરિવારો પણ તહેવારને આનંદથી ઉજવી શકે. વિતરણ કાર્યક્રમમાં દિવાળીમાં આનંદની લાગણી છવાઈ ગઈ હતી. માનવ સેવાના આ કાર્યક્રમમાં ટ્રસ્ટના ટ્રસ્ટીઓ કિરીટભાઈ ડેડાણીયા, રમેશભાઈ ડોબરિયા, ભૂપતભાઈ ડોબરિયા અને રાબડા ગામના અગ્રણીઓ ઠાકોરભાઈ પટેલ, ભદ્રેશભાઈ પટેલ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ટ્રસ્ટ માત્ર અનાજ વિતરણ સુધી સીમિત નથી. તેઓ નિરાધાર પરિવારોને અનાજ કીટ સહાય ઉપરાંત ગામની શાળાઓના બાળકોને વિનામૂલ્યે નોટબુક, યુનિફોર્મ અને શૈક્ષણિક સાધનો પણ પૂરા પાડે છે, જે ગરીબ બાળકોના ઉજ્જવળ ભવિષ્યનો પાયો નાખે છે. રાબડા સ્થિત માં વિશ્વંભરી તીર્થયાત્રાધામના સ્થાપક મહાપાત્રના દિવ્ય માર્ગદર્શન હેઠળ સનાતન વૈદિક મૂલ્યો અને ભક્તિની સાચી પદ્ધતિ દ્વારા વિશ્વભરના ભક્તોને મનની ખરા અર્થની શાંતિ તથા આત્મિક ઉન્નતિ તરફ પ્રેરિત કરતું એક અલૌકિક આધ્યાત્મિક કેન્દ્ર છે. માં વિશ્વંભરી ધામ ચેરિટેબલ ટ્રસ્ટે દિવાળીના પર્વ પર માનવતાનો સંદેશ આપીને દિવાળીના પર્વની અનોખી ઉજવણી કરી.